પાણી, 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 જળ એ જ જીવન. આ ધરતી જ છે જે આપણને જીવન આપે છે. પોરબંદરના દરિયા કિનારાથી લઈને સાબરકાંઠાના મેદાનો સુધી દરેક ખેડૂતોને એક જ આશા છે, પાણીની. અને જ્યાં આ ધરતીના તળિયે પાણીનો ભંડાર હોય છે, ત્યાં તમારા ખેતરમાં પાણીના બોર કરવા માટે એક જ શ્રેષ્ઠ અને વિશ્વાસપાત્ર નામ છે, રામેશ્વર બોરવેલ. તમારા ખેતર માટે શ્રેષ્ઠ બોરવેલ સેવાઓ કે જે જમીન ઉપરથી સાત, આઠ, નવ અને દસ ઇંચના બોર કરવાના હોય અથવા હજાર ફૂટ સુધી લોખંડની પાઇપ ઉતારવાની જરૂર હોય, રામેશ્વર બોરવેલ છે તમને આપતું સંતોષકારક કામ. ગ્રાહકોનો સંતોષ એ જ અમારો નફો. આપણે નહીં ગમે ત્યાં અટકીએ, આપણે કામ પૂરા કરીએ છીએ શ્રેષ્ઠ રીતે. તમારા ખેતરના સારા પાક માટે પાણીની સમસ્યાનું સમાધાન માટે યોગ્ય પગલું. આ બોરવેલ માત્ર પાણી માટે નથી, તે આશા માટે છે. રામેશ્વર બોરવેલ કંપનીમાં જ્યાં સેવા છે શ્રદ્ધા અને નફો છે તમારો સંતોષ. તમારા ખેતરની ભૂમિમાં બોર બનાવવા માટે આજ જ સંપર્ક કરો. આપની એક મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. Rameshwar Borewell, mobile number double nine seven four five six zero two three five, Hadiyol bus station પાસે, હિંમતનગર.